હિંદુ સમાજ અને હિંસા મુદ્દે વિપક્ષ નેતા રાહુલ ગાંધીના નિવેદન પર સંસદમાં હોબાળો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આકરી ટકોર, કહ્યું સમગ્ર સમાજને હિંસક કહેવો એ ગંભીર વિષય. તો વિપક્ષ નેતાને દેશની માફી માંગવાનું કહી વિરોધ નોંધાવતા કેન્દ્રીય ગૃહમંત્રી. હવે એફઆઈઆર નોંધવા માટે પોલીસ નહીં કરી શકે ઇનકાર. ફરિયાદ મળ્યાને ત્રણ દિવસની અંદર કરવી પડશે એફઆઈઆર. સર્વર પણ ડિજિટલી એફઆઈઆર જોવા મળી શકશે. આજથી નવા ત્રણ ફોજદારી કાયદા લાગુ. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, હવે વિલંબનું સ્થાન સ્પીડી ટ્રાયલ અને ત્વરિત ન્યાય લેશે. દેશમાં ક્યાંક ધીમી ધારનો વરસાદ તો ક્યાંક પૂરની સ્થિતિ. અરુણાચલ પ્રદેશ અને આસામના ઉપરવાસમાં ભારે વરસાદથી પૂરનું સંકટ. પીએમ મોદીએ સ્થિતિ વિશે મેળવી જાણકારી. તો યુપીમાં ભારે વરસાદને પગલે મુખ્યમંત્રીએ બોલાવી બેઠક. વરસાદને પગલે તીર્થસ્થળો પર યાત્રાળુઓને હાલાકી. રાજ્યભરમાં શ્રીકાર વર્ષા. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, જામનગર અને રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર, ખંભાળિયામાં સાડા છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. તેલી નદીમાં પૂર. રાજકોટના ઉપલેટાનું લાઠ ગામ બન્યું સંપર્ક વિહોણું. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર સહિત રાજ્યના દસ જિલ્લાઓમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. એલર્ટને પગલે તંત્ર સાબદું. સુરતના ઓલપાડ અને માંડવી ખાતે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય પર. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન. સારા વરસાદથી રાજ્યના અગિયાર જળાશયો પચાસ ટકાથી સિત્તેર ટકા સુધી ભરાયા. તો સમગ્ર રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં પણ એકાવન ટકા જેટલો પાણીનો ભરાવો. અમદાવાદના બોપલ વિસ્તારમાં વહેલી સવારે બે કાર વચ્ચે ગમખ્વાર અકસ્માત. અકસ્માતમાં ત્રણના મોત, એક વ્યક્તિ ઇજાગ્રસ્ત. ઘાયલ વ્યક્તિની સોલા સિવિલ ખાતે સારવાર ચાલુ. ઉદ્યોગ જગતને વેગ આપવા કેન્દ્ર સરકારની મોટી રાહત. કમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રૂપિયા ત્રીસનો ઘટાડો. સતત બીજા મહિને સિલિન્ડરના ભાવ ઘટ્યા. મહિનાના પ્રથમ દિવસે શેર બજારમાં તેજી. સેન્સેક્સ ઓગણએંશી હજાર પાંચસોના સ્તરની નજીક બંધ, તો નિફ્ટીમાં પણ બસો તેત્રીસ અંકનો ઉછાળો. IT અને મેટલ શેર્સમાં ચમકારો. સોનાના ભાવમાં વધારો, તો ડોલર સામે રૂપિયો નબળો.